STI ના PYQs જોઈ રહ્યા છે ઓલ્ડ પેપર્સના. બે લેક્ચર આપણે જોઈ ચૂક્યા છે, બે લેક્ચર્સ. આજે ત્રીજો લેક્ચર છે. જો તમે જૂના ના જોયા હોય તો જોઈ લેજો. આમાં આપણે બે હજાર ને અઢારનું પેપર કરી રહ્યા છે. તો શરૂ કરીએ આગળના ક્વેશ્ચન્સથી, જ્યાંથી અટક્યા હતા એના પછીથી સ્ટાર્ટ કરીએ. આંદમાન નિકોબાર ટાપુઓ કબજે કર્યા પછી જાપાને subhashchandra bose ને સોંપી દીધા, જેના નામ ખાલી જગ્યા આપવામાં આવ્યા છે. એ શહીદ અને સ્વરાજ, બી શાંતિ અને સુખ, સી દેશપ્રેમ અને દેશહિત, કે પછી ડી ક્રાંતિ અને કમળ. તો આંદમાન નિકોબાર ટાપુઓ કબજે કર્યા હતા subhashchandra bose, તેના નામ બદલીને શું કરવામાં આવ્યા છે તે ક્વેશ્ચન પૂછ્યો છે. જવાબ તમે વિચારી લીધો હશે. આપણે સમજૂતી જોઈએ તો આંદમાન નિકોબાર ટાપુઓ કબજે કર્યા પછી જાપાને subhashchandra bose ને સોંપી સોંપી દીધા અને તેમના નામ શહીદ અને સ્વરાજ આપ્યા. વિગતવાર સમજૂતીમાં જોઈએ તો બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જાપાને આંદમાન અને નિકોબાર ટાપુઓ પર કબજો જમાવ્યો હતો. નવેમ્બર ઓગણીસો ને તેતાળીસમાં જાપાને ઔપચારિક રીતે આ ટાપુઓનો વહીવટ આઝાદ હિન્દ ફૌજ સરકારને તેમજ નેતાજી subhashchandra bose ને સોંપ્યો હતો. આઝાદ હિન્દ ફૌજ સરકારની સ્થાપના કોણે કરી હતી? નેતાજી subhashchandra bose એ જ કરી હતી. તેથી તેમને સોંપ્યો હતો આ ટાપુઓનો કિસ્સો. ત્યાર પછી subhashchandra bose ડિસેમ્બર ઓગણીસો ને તેતાલીસમાં આ ટાપુઓની મુલાકાત લીધી અને તેનું નામાભિધાન કર્યું, એટલે કે તેનું નામકરણ કર્યું. આંદમાનનું નામ શહીદ દ્વીપ રાખ્યું અને નિકોબારનું નામ સ્વરાજ દ્વીપ રાખવામાં આવ્યું. આ ઘટના ભારતના સ્વતંત્ર સંગ્રામમાં એક મહત્વપૂર્ણ અને સીમાચિહ્નરૂપ હતી, કારણ કે ભારતની ધરતી પર પ્રથમ મુક્ત થયેલો ભાગ તેને ગણવામાં આવતો હતો. એટલે કે સૌ પ્રથમ સ્વતંત્ર જે ભાગ થયો હોય તે આ બંને દ્વીપ હતા, આંદમાન અને નિકોબારના. કયા કયા દ્વીપ હતા? શહીદ અને સ્વરાજ દ્વીપ હતા. આગળનો ક્વેશ્ચન જોઈએ. અસ્પૃશ્યતા જીવશે તો હિન્દુત્વ મરી જશે, અને હિન્દુત્વને જીવતું રાખવા માટે હિન્દુત્વને જીવતું રાખવું હશે તો તે અસ્પૃશ્યતાને મરવું જ પડશે. આ સ્ટેટમેન્ટ અહીંયા આપેલું છે, વિધાન આપેલું છે, તે કોને કીધું તે તમારે જણાવવાનું છે. બી આર આંબેડકર એટલે કે ભીમરાવ આંબેડકર, મહાત્મા ગાંધી, ઠક્કર બાપા કે પછી કિનારી મશરૂવાલા. આ સ્ટેટમેન્ટ કોનું છે, આ વિધાન કોનું છે તે તમારે જણાવવાનું છે.
તો જવાબ તમે વિચાર્યો હશે. હવે જવાબ જોઈએ તો કીધું હતું Gandhiji એ, અસ્પૃશ્યતા જીવશે તો હિન્દુત્વ છે તે મરી જશે. હિન્દુત્વને જીવતું રાખવું હશે તો અસ્પૃશ્યતાને મરવું જ પડશે. Gandhiji માનતા હતા કે અસ્પૃશ્યતા એ હિન્દુ ધર્મમાં એક કલંક સમાન છે. તેમનું માનવું હતું કે Gandhiji સોરી સમાનતા વિના રાજકીય સ્વતંત્રતા જે છે તે અધૂરી છે. તે સમયે આપણે રાજકીય સ્વતંત્રતાની એટલે કે આઝાદીની લડાઈ લડી રહ્યા હતા અંગ્રેજો પાસેથી, પરંતુ Gandhiji તેવું માનતા હતા કે જ્યાં સુધી સામાજિક અસમાનતા છે સમાજમાં, ભારતમાં, ત્યાં સુધી રાજકીય સ્વતંત્રતા છે તે અધૂરી જ રહેશે. ઘણીવાર વિદ્યાર્થીઓ ડૉક્ટર આંબેડકર સાથે ગૂંચવાઈ જાય છે. ઓપ્શનમાં આંબેડકર વિકલ્પ આપ્યો છે તેથી, પરંતુ યાદ રાખવાનું છે આ સ્ટેટમેન્ટ કોનું છે? તો આ Gandhiji નું છે. હિન્દુ ધર્મના સુધારા અને રક્ષણના સંદર્ભમાં આ વાત કરી હતી. આંબેડકરનું વલણ હિન્દુ ધર્મના માળખામાં માળખાની બહાર જઈને પણ દલિતોના ઉત્થાનનું હતું, જ્યારે Gandhiji નું ધર્મની અંદર રહીને સુધારો કરવા માગતા હતા. છેલ્લે તમે જોયું હશે તો આંબેડકર બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો, એટલે તે દલિતોના સુધારા માટે ધર્મની બહાર જઈને પણ સુધારો કરવા માટે તૈયાર હતા, જ્યારે Gandhiji માનતા હતા કે ધર્મની બહાર જવાની જરૂર નથી, ધર્મમાં સુધાર કરવાની જરૂર છે. બરાબર. આગળનો ક્વેશ્ચન જોઈએ. નાગરિક સ્વતંત્રતા એટલે કે સિવિલ સિવિલ લિબર્ટી એ રાજકીય અને સામાજિક જીવનનો પ્રાણ છે, સ્વતંત્રતાનો પાયો છે અને જીવનનું સત્વ છે. આ વિધાન કોનું કહેલું છે? જવાહરલાલ નહેરુ, જે બી કૃપલાણી, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ કે પછી Gandhiji? તો આમાં પણ જવાબ આવશે Gandhiji. આ સ્ટેટમેન્ટ Gandhiji નું છે. મહાત્મા ગાંધી વ્યક્તિગત સ્વતંત્રતા અને નાગરિકોના અધિકારો એટલે કે સિવિલ લિબર્ટીઝના પ્રબળ હિમાયતી હતા. તેઓ માનતા હતા કે વાણી સ્વાતંત્ર્ય અને સંગઠન બનાવવાની સ્વતંત્રતા એ સ્વરાજનો પાયો છે. આ વિધાન તેમના વિચારોને પ્રતિબિંબિત કરે છે. જવાહરલાલ નહેરુએ પણ નાગરિક સ્વતંત્રતા માટે ઇન્ડિયન સિવિલ લિબર્ટીઝ યુનિયનની સ્થાપના કરી હતી. ક્યારે કરી હતી? ઓગણીસો ને છત્રીસમાં કરી હતી. ઇન્ડિયન સિવિલ લિબર્ટીઝ યુનિયનની સ્થાપના કરી હતી. પરંતુ આ પ્રશ્નમાં જે આપેલું વિધાન છે તે Gandhiji નું છે, જવાહરલાલ નહેરુનું નથી. બંને સિવિલ લિબર્ટીઝ માટે કામ કરેલા છે અને બંને સિવિલ લિબર્ટીઝના એટલે કે નાગરિક અધિકારોના અને વ્યક્તિગત સ્વતંત્રતાના હિમાયતી હતા.
નીચે જોડકા આપ્યા છે, કયું ખોટું છે તે કહેવાનું છે. શિવનારાયણ અથવા સત્યાવંત અગ્નિહોત્રી દેવ સમાજ, G G Agarkar Deccan Education Society, M G Ranade Indian National Social Conference અને જી કે ગોખલે પૂના સેવા સદન. આ ચારમાંથી કયું ખોટી રીતે જોડાયેલું છે તે કહેવાનું છે. કઈ રીતે ખોટી રીતે જે જોડાયેલું છે તે તમારે કહેવાનું છે. જવાબ તમે વિચાર્યો હશે. આન્સર જોઈએ, જવાબ જોઈએ તો એ છે જી કે ગોખલે પૂના સેવા સદન સાથે. શિવનારાયણ અગ્નિહોત્રીએ અઢારસો ને સિત્યાસીમાં લાહોર ખાતે દેવ સમાજની સ્થાપના કરી હતી. દેવ સમાજના સ્થાપક કોણ છે? શિવનારાયણ અગ્નિહોત્રી. ક્યારે કરી હતી? અઢારસો ને સિત્યાસીમાં કરી હતી. જીજી આગરકર એટલે કે ગોપાલ ગણેશ આગરકર લોકમાન્ય તિલક સાથે મળીને ડેક્કન એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કરી હતી. એમજી રાનડે એટલે કે મહાદેવ ગોવિંદ રાનડે અને રઘુનાથ રાવે ઇન્ડિયન નેશનલ સોશિયલ કોન્ફરન્સની શરૂઆત કરી હતી. પૂના સેવા સદનની સ્થાપના કરી હતી રમાબાઈ રાનડે. એમજી રાનડે મહાદેવ ગોવિંદ રાનડેના પત્ની છે શ્રીમતી રમાબાઈ રાનડે અને જી કે દેવધર દ્વારા પૂના સેવા સદનની સ્થાપના કરવામાં આવી હતી, ગોપાલ કૃષ્ણ ગોખલે દ્વારા નહીં. ગોપાલ કૃષ્ણ ગોખલે સર્વન્ટ્સ ઓફ ઇન્ડિયા ભારત સેવક સમાજની સ્થાપના કરી હતી. ગોપાલ કૃષ્ણ ગોખલેએ કોની સ્થાપના કરી હતી? સર્વન્ટ્સ ઓફ ઇન્ડિયા સોસાયટીની સ્થાપના કરી હતી. તો આ પણ યાદ રાખજો, આના પરથી ક્વેશ્ચન બની શકે છે કે ગોપાલ કૃષ્ણ ગોખલેએ શેની સ્થાપના કરી હતી કે પછી vice versa Servants of India સોસાયટીની સ્થાપના કોને કરી હતી. અહીંયા આટલામાંથી તમારા ઘણા બધા ક્વેશ્ચન બની શકે છે. આ જે સાચા વિધાનો છે તેમાંથી પણ બની શકે છે કે શિવનારાયણ અગ્નિહોત્રીએ કઈ સાલમાં અને કઈ જગ્યાએ દેવ સમાજની સ્થાપના કરી હતી, જીજી આગરકરે કોની સાથે મળીને ડેક્કન એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કરી હતી કે પછી ડેક્કન ડેક્કન એજ્યુકેશન સોસાયટીની સ્થાપનામાં કોનો ભાગ છે, એમજી રાનડે શ્રીમતી રમાબાઈ રાનડે કોની સ્થાપના કરી હતી? તો ઇન્ડિયન નેશનલ સોશિયલ કોન્ફરન્સ અને બીજું શું આવશે? તો પૂના સેવા સદન. બરાબર, તો બે વસ્તુની સ્થાપના આવશે. આગળ જોઈએ, સ્વામી સહજાનંદ સમાજ સુધારણા પ્રવૃત્તિઓથી નીચેનામાંથી કયા બ્રિટિશ અધિકારીઓ પ્રભાવિત થયા હતા? એ કે હેરોન ખેડા જિલ્લાના, કર્નલ વોકર જે વડોદરા ખાતે બ્રિટિશ રેસિડેન્ટ હતા, એન્ડરસન જે સુરત જિલ્લાના કલેક્ટર હતા, જ્હોન માલકોમ જે મુંબઈના ગવર્નર હતા. તો ચારમાંથી કોણ સ્વામી સહજાનંદની જે સમાજ સુધારણાની પ્રવૃત્તિઓ હતી તેનાથી પ્રભાવિત થયા હતા? તો જવાબ આવશે તમામ, ચારે ચાર અંગ્રેજ અધિકારી સ્વામી સહજાનંદની સમાજ સુધારણા પ્રવૃત્તિઓથી પ્રભાવિત થયા હતા. ભગવાન સ્વામિનારાયણ સહજાનંદ સ્વામીના સમયમાં ગુજરાતમાં અંગ્રેજી શાસનની શરૂઆત થઈ ચૂકી હતી.
તેમની સમાજ સુધારણાની પ્રવૃત્તિઓ જેમ કે સતી પ્રથાનો વિરોધ, દૂધ પીતી કરવાનો રિવાજ બંધ કરવો, અહિંસા વગેરે અંગ્રેજ અધિકારીઓ ખૂબ પ્રભાવિત થયા હતા. એ કે હેરોન, જે ખેડા જિલ્લાના કલેક્ટર હતા અને સ્વામિનારાયણ ભગવાનના સંપર્કમાં આવ્યા હતા, સ્વામી સહજાનંદના સંપર્કમાં આવ્યા હતા. કર્નલ વોકર, જે વડોદરાના રેસિડેન્ટ હતા અને કાઠિયાવાડમાં શાંતિ સ્થાપવા માટે તેમણે સ્વામીજીના કાર્યોની પ્રશંસા કરી હતી. એન્ડરસન, જે સુરત જિલ્લાના કલેક્ટર હતા, સુરતના કલેક્ટર હતા અને તેમણે પણ સ્વામીના અનુયાયીઓનું શિસ્ત અને ભક્તિની નોંધ લીધી હતી. સર જોન માલકોમ, જે મુંબઈના ગવર્નર હતા, અઢારસો ને ત્રીસમાં રાજકોટ ખાતે તેમને સહજાનંદ સ્વામીને મળવા આવ્યા હતા અને સ્વામીજીએ તેમને શિક્ષાપત્રી ભેટ આપી હતી. આગળ જોઈએ, અઢારસો ને સત્તાવનના સંગ્રામના મુખ્ય નેતા મૌલવી લિયાકત અલીને.